તો મિત્રો, હવે વેતનું મારું કેબિન ને બધું કચરો કચરો હતું તો બધું સાફ કરવાનું ચાલુ કરી દીધું. ના હોય ક્રીન વેથી જો એ જરાક ઓલી તૂટી છલિંગ બલિંગ એટલે પકાક દેખીને હેઠી ગોબો પાડી દે, ધરતીમાં ગાબડું પડે દે, એટલી ફાસ્ટથી પડે. તો મિત્રો, દૂધા હવે રોટલા ચાલુ કરી દીધા છે.
ના તો આપણે
કેટલા રોટલા ઘડાય? 1, 2, 3, 4, 5, 6, 10 રોટલા ઘડી નાખે ને. તો મિત્રો, તમારું સ્વાગત છે ફરીથી નવા બ્લોગની અંદર. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલી હવે આપણી બોટની સિઝન ચાલુ થઈ ગઈ છે. તો હવે પહેલાં તો તમે આ લુક જોઈ લો, જ્યાં જોઈને નીકળી બોટું બોટું બોટું, ગણે ગણાઈને વીણે વીણીને એટલી બોટું છે. તો દરિયાના વિડીયો આવતા રહે ને માછલા જુઓ, અમને તમને ખાલી બતાવું ને એવડા મોટા બતાવું ને મારા મારા જેવડા માછલા બતાવું, બરાબર? તો દરિયામાં જઈએ હવે, 10-12 ફિશિંગ નીકળી જાય પછી દરિયાને વિડીયો આવીએ, બરાબર? તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ ને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ચાલુ કરીએ. તો મિત્રો, હવે વેતનું મારું કેબિન ને બધું કચરો કચરો હતું તો બધું સાફ કરવાનું ચાલુ કરી દીધું, કારણ કે રહેવાની જગ્યા તો ફર્સ્ટ ક્લાસ કરવી પડીએ ને. તો ગાભે ગાભે અમારે બે માણસો તૂટી પડ્યા છે. જોઈ લો, ઉપર બોટ છે અમારી, ઉપર આવી રીતનું છે બધું. હાલો હાલો, દુધાતા કઈ જાય? દુધાતાની જગ્યા સાફ કરવા દો. હા, ઘરે રાખો કઈ કા. તો મિત્રો, હજી અમારી બોટ છે એ ઉપર છે, પાણીમાં નથી. આ જો અમારા માણસ ઉપર એ બેઠી ગયા છે ને હવે કામ કરવાનું છે બધું બોટની અંદર. આવી રીતના કામકાજ હોય. જો આ બધા કેવી રીતના કરે છે. જો આવી રીતના ઓઝાને હોય ખેંચવાના ને ધોમ કામ હોય ઉપર તો બે દી ધોમ બોટું છે દુનિયાની. તો મિત્રો, બોટની નીચે તે અમે સા પીવા સ્પેશિયલ ઉતરી ગયા છે. અમારા દુધાતાને સા પી સ્પેશિયલ દુધાતા ઘૂંટ બબાટી મારે. આ કાંઠે તો હજી નથી, દરિયામાં તમને બહુ મજા આવી. ખાલી ખાલી દુધાતા જોજો રાંધે નહીં. ના, માર નથી પીવો. હાલો સા પી લો. તો મિત્રો, આ એક બોટને જોઈ લો, સ્ક્રીનવેથી પાણીમાં ઉતારે છે. આગળ કઈ રીતે ઉપાડે તમે જોવો ખાલી. ખટારામાંથી આગળ આ સ્ક્રીન વે અધ્ધર ઉપાડી લે. એવી રીતના બધી બોટું ઉપાડે જે બોટું વેટિંગમાં જ છે, બધી ખટારામાં લાઈનમાં જ છે. અમારો કઈ વારો આવે કોને ખબર છે. આ જોઈ લો બોટ ઉતારે. હાલ હાલ ઉપાડ ઉપાડ, જય બાપા કી. હાલો ઉપડી ગઈ, જોઈ લે વેધર થઈ ગઈ. હાલો જાય છે, જાય છે પાણીમાં. હાલો જાય છે. આવી રીતના હોય ક્રીન વેથી. જો એ જરાક ઓલી તૂટી છલિંગ બલિંગ એટલે પકાક દેખીને હેઠી ગોબો પાડી દે, ધરતીમાં ગાબડું પડે દે, એટલી ફાસ્ટથી પડે. આવી રીતના સ્ક્રીન વેથી ઉપાડે ને પાણીમાં મૂકે. એ તો દરિયામાં તો જવા દો, નજારો કંઈક અલગ જ હોય. ખાલી તમે સપોર્ટ કરો, બરાબર? બાકી ભાઈ બેઠો જ છે. આવી રીતે પાણીમાં ઉતારી દેવાની.
હવે ત્યાં પાણીમાં ઉતારે, થોડાક નજદીક જઈએ આપણે, બરાબર? હાલો, ઉતરે. ટીટેટ. હાલો હાલો, ઉતરી ગઈ. કઈ વાર લાગી નીકળીને વે, ઝપાટો જ થાય. તો મિત્રો, ફાઇનલી અમારો નાસ્તો આવી ગયો છે ખાવાનું. તો ખાઈ પીને આડી હુઈ જવાનું છે, પછી સવારે ધોમ કામ કરવાનું છે. અમારે ભંડારી બધા ઝબલા નોખા કરે છે. હાલો હાલો, ખાઈ લઈએ, પછી સવારે મળીએ પાછા. હાલો, કાઢો, હાલો. કરવાનો છે તો અમે ધૂળ ભરવા આવી ગયા છે. અમાર દુધાતા ધૂળ ભરે છે. દુધાતા, થોડા થોડા બાસકા ભરજો, ઝાઝુ મારાથી ઉપડે નહીં. આ સાહુલ લઈ ભરે છે ઓલી બોટે. હાલો તો હું બાસકું લઈને જામ. બસ આવી ગઈ છે ને દુધાતા રાંધવાનું ચાલુ કરી દીધું છે. હવે નવે નવો ચૂલો, સફેદ ભાત. હાલો હાલો, ચાલો, ચા પીને રાંધો એટલે આડી ખાઈને હુઈ જાય. તડકી વેરે તડકો લાગે ધોમ હાવ. હા, હાંજે સુધી ઉઠવું જ નથી. કાલ ઉઠીએ તોય હાલે. તો મિત્રો, હવે અમારો ખાવાનો સમય થઈ ગયો છે ને દુધાતા ભાણા કાઢવાનું ચાલુ કરી દીધું છે. બગાનું શાક બનાવ્યું છે ને ભાત બનાવ્યું છે ને વઘાર હાવ પાણી જેવો છે, જરાય ઘાટો વઘાર રાખ્યો નથી. એક બે દી આવું ખાવું પડે. દરિયામાં જઈએ તો કંઈક સ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ ખાઈએ ને. હાલો ભાઈ, લીધે રાખો. હાલો, કાઢો કાઢો, ખાઈને હુઈ જાય.
તો મિત્રો, દુધા હવે રોટલા ચાલુ કરી દીધા છે.
ના તો આપણે
કેટલા રોટલા ઘડાય? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, 10 રોટલા ઘડી નાખે ને 11મો રોટલો.
12મો.
આ તો કરો, ખાવાનું જ છે. મને લાગી ભીખ. 10 દીથા મેં ખાધું નથી. બનાવો બનાવો, હાલો, તમે થોડું કામ પતાવતા આવીએ, બરાબર? હાલો, ઝડપ રાખજો જરાક, બરાબર?
ઝડપ જ છે હો.
હા, તો ઝડપ રાખો. મિત્રો, હવે અમારે દુધાત હવે આજ ખાગી બનાવવાનો પ્રોગ્રામ કર્યો છે. લેગ પીસ કાપીને આ ટોપડી ભરી લીધી છે આખી. તો આગળ હવે સાંજે ખાગી બનાવવાના છીએ. રોટલા તો કરી નાખ્યા. આખો મસાલો હોય તો માગે છે.
કોઈ વસ્તુ નથી આવી, આવે તો બે મેં આરે આવે બધું.
હમણાં એક ફિશિંગ ટીપ તો નીકળવા દો, પછી કઈ ઘટીએ ને ગાધું દાદા.
આગળ તો આપણે
અત્યારે તો આ ખાગી ખાવી પડે છે.
જાડું મોટું કરી નાખવું પડે હે.
હાલો તો બનાવો શાક, ખાઈ લે. તો મિત્રો, હવે આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે અને જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, બરાબર? હવે આપણે મળશું દરિયામાં. હવે ડાયરેક્ટ દરિયામાં નીકળો છે. અમારે 2-3 દિવસ, 3, 4, 5 દિવસની વાર લાગીએ, પછી જાયું દરિયામાં. પછી બતાડું તમને મેસલા એક નંબર, બરાબર? દરિયામાંથી પાછો આવું ને તો આ વિડીયોમાં 10K કરાવી દેજો. 10Kનું સપનું છે મારું, તો પૂરું કરાવી દેજો. બાકી તમે જે મેસલું નહીં જોયું એ બતાવવાની જવાબદારી આપણી, કાયદેસર બતાડું જોયું હોય નહીં મેસલું, કારણ કે હમણાં દરિયામાં જાવ તો પછી જો, બરાબર? તો હજી બોટ ઉપર જ છે. આપણી કેબિન છે, આવી રીતના છે આપણી કેબિન. તો ચાલો હવે આપણે વિડીયો એ પૂરો કરીએ, બરાબર? ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, ટાટા, મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.